શું નામ તમારું?
મારું નામ શિવાનંદજી સરસ્વતી, લોલાળા નાગેશ્વરી આશ્રમથી અમે પધારીએ છીએ. મારી સાથે ગંગાગીરી બાપુ, બંટીભાઈ કાળ ભૈરવદાદાથી, પ્રહલાદગીરી મહારાજ, નાગા બાબા શ્રી દિગંબર સાધુ સંતો. અમે ઘણા ટાઈમથી આ જે રૂપાલાનો પ્રશ્ન આખા દેશભરમાં જે ચાલી રહ્યો છે વાદ વિવાદ, અમે પણ ઋષિ મુનિઓને એવો ખ્યાલ હોય છે કે ક્ષત્રિય સમાજ શું છે એ તો જો કે ઇતિહાસના પાને પાને દેશ વિદેશમાં અમર જ છે, દરેકને ખ્યાલ છે. અને આખો સમાજ પૂરા દેશભરમાં ખૂણે ખૂણે એક જ વાત છે કે અમારે રૂપાલા સાહેબને હટાવો. તો આટલો મોટો ક્ષત્રિય સમાજ આખા દેશભરમાં જો એક થઈ અને એક માગ હોય તો સરકારને પણ એ વાત ધ્યાનમાં લેવી જોઈએ કે ક્ષત્રિય સમાજમાં એમને રજવાડા આપ્યા છે, એની પાછળ સાલિયાળા બંધ થયા છે, આટલું બધું આપ્યા સવા તેમ છતાં રાજપૂત સમાજે ક્યારે કોઈ આશા રાખી નથી. રાજપૂત સમાજનો જન્મ જે માટે છે, ધર્મનું રક્ષણ કરવું, ગાયનું કરવું, બેન દીકરી માટેનું કરવું. આજે દીકરીઓ જ્યારે રોડ પર આવી અને આંદોલન કરતી હોય એ પણ શરમજનક વાત છે. ક્ષત્રિય સમાજ માટે તો ઈશારો પણ કાફી છે. એમને એક સરદારના કહેવાથી રજવાડા આપ્યા આ દેશને આઝાદ કરવા માટે. ક્ષત્રિય સમાજે તો બધું કુરબાન કરેલું જ છે, પણ જ્યારે પોતાના સ્વમાનની વાત આવે, સ્વાભિમાનની વાત આવે, એના પર કોઈ આપત્તિ આવે, જ્યારે જ્યારે આ દેશમાં ધર્મ માથે આપત્તિ આવે ત્યારે ત્યારે અને જ્યારે જ્યારે આ દેશની અંદર ધર્મ જાગે ત્યારે રાજપૂતાણીઓ આગળ જ છે. એટલા માટે રાજપૂતાણીનો ઇતિહાસ અમર છે અને જૌહર એ જ પણ કરી શકે, કારણ કે અંદર સાતત્વ શક્તિ અંદર કાયમ માટે આદિ અનાદિ શિવજીના આશીર્વાદથી સાત ધર્મ શક્તિ પ્રવેશ કરેલી છે. એટલે સરકારને પણ મારી વિનંતી છે કે એક બાજુ ક્ષત્રિય સમાજ છે, એક બાજુ રૂપાલા છે, તો આટલા મોટા સમાજનું માન ના રાખવું એ પણ શરમજનક છે. તો સૌ સમાજનું માન રાખી એમને હટાવવા માટે અમારી નમ્ર વિનંતી છે. અને પદ્મિનીબાને આજે જે પદ્મિનીબા છે, અન્નપાણીનો ત્યાગ કર્યો છે, તો ખરેખર સ્ત્રી સશક્તિકરણ સરકારે કાયદો કાઢ્યો છે, એ પણ સ્ત્રી છે, નારી છે, નારી નારાયણ છે, અત્ર નારીનું પૂજન તે રમંત તત્ર દેવતા. તો નારીઓનું જે દેશમાં પૂજન થાય ત્યાં દેવતાઓ પણ પ્રસન્ન છે. તો અમારા ઋષિમુનિઓને પણ આજે આવવું પડ્યું અહીંયા. અને આમની જે પદ્મિનીબા વાળા છે અને ક્ષત્રિય સમાજ છે, એમની સાથે અમારો પૂરો સાધુ સમાજ એમની સાથે છે. એના માટે જે કંઈ કરવાનું થાય એના માટે અમે બધા તૈયાર છીએ. જય માતાજી, જય હિન્દ.